ફરીથી આજે હું આપને વિસ્તાર વાઇઝ જણાવી દઉં કયા કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધી વરસાદની સંભાવનાઓ છે. જો પહેલાં તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ અને તાપી જિલ્લો, આટલા જિલ્લા જે દક્ષિણ ગુજરાતના છે એમાં હજુ પણ લગભગ 30 તારીખ સુધીમાં 1.5થી 2 ઇંચ અને એક બે સેન્ટરની અંદર 2 ઇંચ કરતાં વધુ વરસાદ વરસી શકે છે. એટલે દક્ષિણ ગુજરાતમાં પણ હજુ આ પ્રકારની વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં હજુ 30 તારીખ સુધી, સૌરાષ્ટ્રમાં 30 તારીખ સુધી ભાવનગર, બોટાદના એક બે સેન્ટર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ વિસ્તાર એવા છે કે જ્યાં 1.5થી 2 ઇંચ અને અમુક સેન્ટરમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને બોટાદના અન્ય વિસ્તારો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે તેમાં હળવાથી સામાન્ય મધ્યમ ભારે ઝાપટાઓ નોંધાતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તાર છે ત્યાં લગભગ 2 નવેમ્બર સુધી ઝાપટાઓની જે સ્થિતિ છે એ આપણે કન્ટિન્યુ રહેશે. જોકે ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથમાં જે વરસાદ છે, જુનાગઢમાં વરસાદ છે, અમરેલીમાં જે તીવ્રતા છે એટલી તીવ્રતા પશ્ચિમ સૌરાષ્ટ્રમાં નહીં જોવા મળે, છતાં પણ ત્યાં વરસાદ છે એ પડવાનો છે. જોકે અત્યારે તો અડધો કે 1 ઇંચ વરસાદ પડે તો પણ ઘણું બધું નુકસાન થતું હોય, એટલે દ્વારકા, જામનગર, પોરબંદરમાં પણ હજુ 2 નવેમ્બર સુધી વરસાદની શક્યતાઓ છે. મધ્ય જે ગુજરાતના વિસ્તારો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, વિરમગામ, કપડવંજ આ જે તમામ વિસ્તારો છે એમાં હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓની શક્યતાઓ છે. ત્યાં બહુ તીવ્રતા નહીં જોવા મળે, પણ ખંભાત અખાત લાગુ વિસ્તારો છે ત્યાં લગભગ 1થી 1.5 ઇંચ વરસાદ 30 તારીખ સુધીમાં વરસી શકે છે. જેમાં ધોળકા, ધંધુકા, તારાપુર, ધર્મજ, જંબુસર અને વાગરા અને ખંભાત આટલા તાલુકાઓ એવા છે જે ખંભાતનો અખાત છે, દરિયો છે ખંભાતનો, ત્યાંથી લઈને 50-60 કિલોમીટરના એરિયામાં 30 તારીખ સુધીમાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે.